રાજકોટ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા રૂડા ખાતે વિરોધ કરવામાં આવ્યો. રૂડાના વિસ્તારમાં રોડ લાઇટ અને સ્ટ્રીટ લાઇટ જેવી કોઈ જ પ્રકારે સુવિધા નથી. સુવિધાનો અભાવ હોવાથી વિરોધ કરવામાં આવ્યો છે. તો રાજકોટ જિલ્લા યુથ કોંગ્રેસ ગંગાજળ છાંટી અધિકારીઓને સદબુદ્ધિ આપે તેવી રામધૂન બોલાવી વિરોધ નોંધાવવામાં આવ્યો. અધિકારીઓ જિલ્લા યુથ કોંગ્રેસ વચ્ચે શાબ્દિક પ્રહારો થયા હતા અને પ્રાથમિક સુવિધાના અભાવને લઈને રામધૂન બોલાવીને આ વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તો રામધૂન બોલાવીને વિરોધ નોંધાવવામાં આવ્યો અને અધિકારીઓને સ્થળ વિઝિટ માટે કહેવામાં પણ આવ્યું. જોકે અધિકારીઓને સ્થળ વિઝિટ માટે કહેતા રાજકોટ જિલ્લા યુથ કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરવામાં આવી. રૂડા વિસ્તારમાં રોડ રસ્તાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી હોવાનું અધિકારીઓનું કહેવું છે.
તો છે એમાં ખાસ રોડ અને રસ્તાની રજૂઆત હતી. હવે જે રૂડાની અંદર જે અડતાલીસ ગામોનો સમાવેશ થાય છે, એ અડતાલીસ ગામની અંદર બધા જ રસ્તા રૂડાના હોતા નથી. રૂડાના રસ્તા જે રૂડાએ ડેવલપમેન્ટ પ્લાન એટલે કે વિકાસ નકશો જે બનાવેલો હોય છે એમાં આઈડેન્ટિફાઈ કરેલા રસ્તા હોય છે એ રૂડાના હોય છે. જે ઓથોરિટી રસ્તા બનાવતી હોય છે રિપેરિંગની જવાબદારી એમની હોય છે. ગામથી ગામને જોડતા રસ્તા છે એ આરએનબી પંચાયત હસ્તકના રસ્તા છે અને જે તે વખતે આરએનબી પંચાયતે બનાવેલા છે. અમુક રસ્તા એવા છે કે જે આરએનબી સ્ટેટે બનાવેલા છે, તો એમણે જે બનાવેલા છે એ ઓથોરિટી એ રિપેરિંગની જવાબદારી એમની હોય છે. રૂડાની જે રિંગ રોડ બે છે, કોરાટ ચોકથી લઈ અને ભાવનગર હાઈવે સુધીનો એ રસ્તો રૂડાએ બનાવેલો છે અને જે કણકોટ ચોકડીથી લઈ અને કોરાટ ચોક સુધીનો રિંગ રોડ એ પણ રૂડાએ બનાવેલો છે, તો ત્યાંની જવાબદારી અમારી આવે છે.